વિશ્વાના રોયલ કિચનને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ન ભૂલો.
હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે અળસીનો મુખવાસ બનાવીશું, જેના ઘણા બધા હેલ્થ બેનિફિટ છે, એ તો તમે જાણો જ છે. અળસીને આપણે ફ્લેક્સ સીડ્સ પણ કહીએ છીએ. સૌથી પહેલાં એક વાટકી આપણે અળસી લઈશું, તેમાં દોઢ ચમચી મીઠું નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું, બે ચમચી લીંબુનો રસ નાખીશું. લીંબુના રસ અને મીઠા હળદરમાં અળસીને મિક્સ કરી લઈશું. જરૂર પડે તો એકથી બે ચમચી પાણી ઉમેરીશું. આ રીતે હળદર અને મીઠાને અળસીમાં બરાબર મિક્સ કરી લેવું. હળદર મીઠું અળસીમાં બરાબર મિક્સ થઈ ગયું છે. હવે તેને તડકે નહીં સૂકવીએ, ઘરમાં જ આ રીતે છાંયડે સૂકવી દઈશું. અળસી સુકાઈ ગઈ છે, તેને એક પેનમાં લઈ ધીમી આંચે શેકી લઈશું. અળસીને ધીમા તાપે શેકવી, જેથી બળી ના જાય અને એનો કડવો સ્વાદ આવે નહીં. અળસી ધીરે ધીરે ચટકવા લાગશે એટલે સમજી લેવું શેકાઈ ગઈ. એને ગેસ પરથી નીચે ઉતારી થોડીવાર પેનમાં જ હલાવવી, પછી થાળીમાં ઠારવા માટે કાઢી લેવી. થાળીમાં થોડીવાર ઠંડી થવા દેવી. ઠંડી થયા પછી અળસીને ચાળી લેવી. ચાળવાથી વધારાનું મીઠું બધું નીકળી જશે અને જ્યારે આપણે મુખવાસ ખાઈશું ત્યારે દાંતમાં કર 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 નહીં થાય. આ રીતે જુઓ, તમે જોઈ શકો છો કે વધારાનું મીઠું નીકળી ગયું. તૈયાર છે આપણો અળસીનો મુખવાસ. તેને એરટાઈટ બરણી, ડબ્બામાં કે બોટલમાં ભરી અને સ્ટોર કરી શકાય છે. અળસીના ઘણા બધા હેલ્થ બેનિફિટ છે. તે લોહી ચોખ્ખું કરે છે, હેર ગ્રોથ વધારે છે, ડાયજેસ્ટ સિસ્ટમ સુધારે છે. અળસીનો મુખવાસ દરરોજ એક ચમચી ખાઓ અને હેલ્ધી રહો. અને અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો.